જય ગુરુદેવ. પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. આજે કેશુભાઈ પોતાનું શરીર છોડી અને અમરલોક સીધાવ્યા છે, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ચૂક્યા છે. તેની પાછળ આપણે થોડો સત્સંગ લઈએ, એક ભજન લઈએ. આ ભજન છે, રચયિતા કોણ છે તો કાંઈ ખ્યાલ નથી, પરંતુ વાણી છે. જ્યારે કોઈ વ્યક્તિ એક્સપાયર થતા હોય છે, શરીર છોડીને જતા હોય છે, એ અંતિમ વેળાની વાણી છે, પણ ખરેખર તો આધ્યાત્મિક લેવલે છે. કહે છે, ભીતરનો ભેરૂ મારો આત્મો ખોવાયો રે, માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો રે, એ વાટે જનારા કોઈએ ભાળો હોય તો કેજો, દીઠો હોય તો કેજો. ભીતરનો ભેરું મારો આત્મો ખોવાયો. ભીતર મતલબ અંદર, આપણા શરીરની અંદર ભીતરનો ભેરું મારો, તો આપણા શરીરની અંદર ભીતરનો ભેરું, ભેરું એટલે મિત્ર. તો કોણ કહી રહ્યું છે? આ સુરતા કહી રહી છે, ચિત્તરૂપી સુરતા. એ આત્માને કહી રહી છે કે આ મારી ચિત્તરૂપી સુરતાની અંદર મારો જે ભીતરનો ભેરું હતો, જે આત્મા, એ ખોવાયો. માર્ગનો ચીંધનારો મારા દેહમાં દસમા બારમાં જે આત્મા બેઠો હતો તે જ આખા શરીરને માર્ગને ચીંધતો હતો, આંખોને દેખાડતો હતો, કાનને સંભળાવતો હતો, મુખને બોલાવતો હતો. ટોટલ પ્રકારનો જે મને માર્ગ ચીંધતો હતો એ મારો ભૂમિયો ખોવાણો. ભૂમિયો એટલે બધી વસ્તુનો જાણકાર, એને ભૂમિયો કહેવાય, એ ખોવાણો, માર્ગનો ચીંધનારો. વાટેરે જતા કોઈએ જોયો હોય તો વાટ મતલબ રસ્તો. જે આત્માના રસ્તે ચાલ્યા હોય, જે જ્ઞાનના રસ્તે ચાલ્યા હોય, જે આત્મ પરમાત્મ શબ્દના રસ્તે ચાલ્યા હોય, એવા સાધુ સંતો ગુરુઓને આ સુરતા પૂછી રહી છે કે આ રસ્તે જે કોઈ ચાલ્યા હોય, જનારા હોય, ગયા હોય, એવા લોકોએ કોઈ જો ભાળ્યો હોય, આત્માને જોયો હોય, આત્માનો અનુભવ થયો હોય, આત્માને જાણ્યો હોય તો કહેજો મને, હું સુરતા મારા આત્મા વગર હું વલખા મારું છું. દીઠો હોય તો કહેજો, કોઈએ જોયો હોય તો કહેજો, કારણ કે સુરતા દ્વારા આત્મદર્શન થઈ શકે છે. આત્મા પ્રકાશ એ પ્રકાશ છે. ચિત્તરૂપી સુરતા એ દેહની અંદર આત્માને દીદાર કરી શકે છે. હવે કહે છે, એના રે વિના મારી કાયા છે પાંગણી રે, એના રે વિના મારી કાયા છે પાંગણી રે, આખ્યું છતાં એ મારી આંખો છે આંધળી, મારા રે સરોવરિયાનો રે હંસલો ખોવાણો રે, માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો રે, હે સરોવરમાં તરતો કોઈએ જોયો હોય તો કેજો, ભાળો હોય તો કે. એના રે વિના મારી કાયા છે પાંગળી. એક તો મિત્રો ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વની કાયા, એક મારી સુરતારૂપી કાયા, સુરત ઘટરૂપી કાયા. એ આત્મા વિના આ મારી સુરત ઘટરૂપી જે કાયા છે પાંગણી છે, કારણ કે આત્મશક્તિ વગર આ મારી સુરતા આખા શરીરને ચલાવી નથી શકતી. પાંગણી બની ગઈ, મતલબ પગ વગરની બની ગઈ. આંખીઓ છતાં એ મારી આંખો છે આંધળી. મારી સુરતાની જ્ઞાન દ્રષ્ટિરૂપી જે આંખો છે એ આંખો છતાં હું આંધળી થઈ ગઈ છું. મારા રે સરોવરિયાનો હંસલો જૂટવાણો, મારા પ્રેમરૂપી સરોવરિયાનો આ જે હંસલો છે, જેમ હંસ સમુદ્રની અંદર તરતો હોય છે એવી જ રીતે મારા પ્રેમરૂપી આ સમુદ્રની અંદર પ્રેમરૂપી સરોવરમાં જે હંસલો તરતો હતો એ જો કોઈએ ભાયરો હોય, તમે પ્રેમના સંસારમાં પ્રેમના સાગરમાં તમે પડ્યા હોય, પ્રેમના સરોવરમાં તમે તૈર પડ્યા હોય, તો તમે આ સોહમ શબ્દરૂપી હંસલારૂપી આત્માને જો કોઈએ જોયો હોય તો મને બતાવો. માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો મારો એ જ મારો સાચો ભૂમિયો છે. વાટે રે જનારે કોઈએ મળ્યો હોય તો કહેજો. આ રસ્તે જનારા કોઈ સાધુ સંતો ગુરુગમથી જાણીને આ રસ્તે કોઈ પોગ્યા હોય, જાણ્યો હોય, આત્માની ઓળખાણ કરી હોય, આત્મ અનુભવ કર્યો હોય તો મને બતાવો. હું તડપી રહ્યો છું.
જન્મો જન્મના સાથી વસમી આ વાટમાં, જન્મો જન્મના સાથી વસમી આ વાટમાં, કઈ રે પેરે ઢૂંઢું એને ગોજારી રાત મારે, મારા રે મનડાને મનનો મોરલો ઝૂંટવાયો રે, હે આ ઘેરો ટહુકતા કોઈએ સાંભળ્યો હોય તો કેજો, ભારો હોય તો કેજો. જન્મો જન્મનો મારો સાથી. સુરતા કહે છે કે હરેક મારા અંડજ ઓરજ કફેજ પ્રસવેજ ચોરાસી લાખ મારા જે જન્મ હતા, એ જન્મનો જન્મનો મારો જે સુરતાનો સાથી, જે મારો આત્મા હતો, એ વસમી વાટમાં, વાટ મતલબ રસ્તા, એવી વસમી વાટ આવી, કઈ રે પેરે ઢૂંઢું એને, કઈ પ્રકારે કયા પ્રકારે ઢૂંઢું મતલબ હું એને ગોતું, એ ગોજારી રાતમાં, એવી અંધકાર ભરી અજ્ઞાનની રાત છે, ગોજારી રાત, અંધકાર રાત, અજ્ઞાન, અંધકાર એટલે અજ્ઞાન રાતમાં હું એને કેવી રીતે ગોતું? મારા રે મનડાનો મનનો મોરલો ટહુક્યો હોય તો કહેજો, મારા રે મનનો. સુરતા કહે છે કે જે મારું મન છે એ મારા મનને ખીલવતો હતો, મારા મનને ચલાવતો હતો, એ મનનો મોરલો જે છે એ ઝૂંટવાઈ ગયો. હવે એ આઘેરો ટહુકતા કોઈએ જોયો હોય તો કહેજો. એ શબ્દને, ઓમકાર શબ્દને, સોહમકાર શબ્દને, અનહદ શબ્દને એ કોઈએ જો સાંભળ્યો હોય એ શબ્દરૂપી મોરલાને, તો મને કહેજો. તો મિત્રો, જ્યારે શરીર છૂટે છે ત્યારે ખબર પડે છે મનુષ્ય અવતાર આપણને આવો મળ્યો છે, આવ્યો ખરો તે જાણ્યો નહીં, મનખા દેહનો મરમ શેર લોટને કારણે કોટિક બાંધ્યા કરમ. હે મનુષ્ય, તને મોંઘામાં મોંઘા માનવ જન્મ મળ્યો, આવ્યો ખરો તે જાણ્યો નહીં, આ મનખા દેહનો મરમ, આ દેહ મને શું કામ મળ્યો? તો મિત્રો, કહેવાનો અર્થ મારો એક જ છે કે જબ તું આયો જગત મેં જગ હસે ને તું રોય, અબ કરની કર ચલો એસી તુમ હસો જગ રોય. બરાબર? કે હે જીવાત્મા, જ્યારે જગતમાં આવ્યો, તારો જન્મ થયો, ત્યારે તારા પરિવારજનો, તારા સગા સ્નેહીઓ, આડોશ પાડોશીઓ બધા ઢોલ થાળીઓ નગારો વગાડતા હતા કે મારા ઘરે દીકરી અથવા તો એક દીકરાનો જન્મ થયો, અમારું વાંજ્યા મેળું ટેડું, બધા હસતા હતા અને તું રોતો હતો. હું આ હું આ જબ તું આયો જગત મેં જગ હસે ને તું રોય, અબ કરની કર ચલો એસે કે તુમ હસો જગ રોય. હે જીવાત્મા, હવે આ જગતમાં તો આવ્યો તો એવું જીવન જીવ, એવું ભજન કર, એવી ભક્તિ કર, એવી સેવા કર, એવો સત્સંગ કર, એવો દરેકની સાથે હળી મળીને રહે, ભાવથી રહે, પ્રેમથી રહે, કે જ્યારે તું તારું શરીર છોડીને જા ત્યારે દુનિયા તારી પાછળ રોવે અને તું હસતો હસતો જા. શેર લોટને કારણે આપણે કોટિક બાંધી કરે. શેર એટલે અડધો કિલો રોટલો આપણે ખાઈ છીએ અને કોટિક કહેતા કરોડો કર્મ, અસત કર્મ બાંધીને આપણે જઈએ છીએ. તો મિત્રો, હવે એવી જ એક શ્રદ્ધાંજલિ ભરી વાણી આપણે બીજી લઈએ માતા મીરાબાઈની. એ પણ કહે છે, શું કહે છે કે આવો મનુષ્ય અવતાર આપણને મળ્યો છે તો આત્માને જાણો, ઓળખો, સમજો, વિચારો, એળે ન કાઢો. માતા મીરાબાઈ કહે છે, આત્માને ઓળખા વિના રે એ લખ ચોરાસી નહીં તો ટળે હોજી, એવા ભ્રમણાને ભાંગ્યા વિના રે એ ભવના ફેરા ક્યાંથી ટળે હોજી. માતા મીરાબાઈ કહે છે કે આત્માને ઓળખ્યા વિના જ્યાં સુધી આપણી અંદર જે આત્મા છે એનો અનુભવ કર્યા વગર, એને ઓળખ્યા વગર આ લખ ચોરાસીના જે ફેરા છે એ નહીં ટળે. આવન જાવનનું જે ચક્કર છે, ચોરાસી લાખ, એકવીસ લાખ ઈંડામાંથી જન્મે, એકવીસ લાખ પસીનામાંથી જન્મે, એકવીસ લાખ ધરતીમાંથી જન્મે, એકવીસ લાખ ઓર ઓઢીને આવે. આપણે મનુષ્ય ઓર ઓઢીને આવ્યા એટલે આપણે ઓરની અંદર આવીએ. આ લખ ચોરાસીનું જે ચક્કર છે, જન્મ મરણનું જે ચક્કર છે, એ આત્માને જ્યાં સુધી નહીં ઓળખીએ ત્યાં સુધી આ ચક્કર આપણું ખતમ નહીં થાય. ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. ભ્રમણા શું છે? આ નર હોય તો કે આ નારી મારી છે, નારી હોય તો કે આ નર મારો છે, આ બાળકો મારા છે, આ પરિવાર મારો છે, આ ધન મારું છે, આ દોલત મારું છે, આ બંગલો મારો છે. ટોટલ આ બધી એક પ્રકારની ભ્રમણા છે. હું જન્મું છું, હું મરું છું, હું શરીર છું, હું ઇન્દ્રિયો છું, આ બધી એક પ્રકારની ભ્રમણા છે. આ ભ્રમણા જ્યાં સુધી નહીં ભાંગે ત્યાં સુધી આ ભવના ફેરા, જન્મ મરણનું ચક્કર ટળશે નહીં. હવે કહે છે કે કેવા માણસનો સંગ કરવો અને કેવા માણસનો સંગ ન કરવો એના માટેની વાત કરે છે કે કોયલને કાગ બે એ રંગે રૂપે એક જ છે હોજી, ઈ તો એની બોલી થકી ઓળખાણ. કોયલ અને કાગ રંગે રૂપે એક જ હોય છે. કોયલ મધુર અને હિતકર વાણી બોલે છે, કાગ એ કર્કશ વાણી બોલે છે, અપશબ્દો બોલે છે, કર્ણપ્રિય ન લાગે એવી વાણી બોલે છે. તો જે કોઈ મનુષ્ય કોયલ જેવી મધુર અને હિતકર વાણી બોલતા હોય તેનો સંગ કરવો, જે અપશબ્દો બોલતો હોય, કાગ વાણી બોલતો હોય તેનો સંગ કરવાની ના પાડે છે માતા મીરાબાઈ. કારણ કે રંગમાન રૂપમાં બધા મનુષ્ય સરખા જ છે. રૂપમાં કદાચ ફરક હોઈ શકે, રંગમાં ફરક હોઈ શકે, કોઈ શ્યામ હોય, કોઈ વ્હાઇટ હોય, કોઈ બ્લેક હોય, પણ એ તો એની બોલી થકી ઓળખાય, એની ભાષા થકી ઓળખાય કે આનામાં કેટલો વિવેક છે અને કેટલો વિવેક નથી. હવે કહે છે, હંસલો ને બગલો બે એ રંગે રૂપે એક જ છે હોજી, એ તો એના ચારા થકી ઓળખાણ. હંસલો અને બગલો રંગમાન રૂપમાં એક જ છે, પણ એ તો એના ચારા થકી ઓળખાય. જે હંસલો છે એ સાચા શબ્દરૂપી મોતીનો ચારો કરતો હોય છે, જે બગલો છે એ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું, મેમે, વાદ વિવાદ, ખેદ, ખોદણી, આ વિષય વાસના રૂપી જે માછલા ખાતો હોય છે તે વાસ્તવિકમાં બગલો છે. અને હંસ જે છે એ સદગુરુના શબ્દનો ચારો કરતો હોય છે. હવે મીરાબાઈ કહે છે એના ચારા થકી ઓળખાય છે. સમજી લેજો, જે વિષય વાસનામાં રહે છે તે જ બગલો, જે ભક્તિ ભજનમાં રહે છે તે હંસલો છે. ગુરુના પ્રતાપે રે એ બાઈ મીરા બોલિયા, દેજો અમને સંત ચરણોમાં વાસ રે. ગુરુના પ્રતાપે, મીરાબાઈના ગુરુ સંત રૈદાસ હતા. ગુરુના પ્રતાપે આ મીરાબાઈ બોલ્યા કે દેજો અમને સંત ચરણમાં વાસ. હવે મીરાબાઈ રાજ રાણી હતા, મેવાડના ચિત્તોડગઢના હે ભોજ રાજાના પત્ની હતા, રાણા સંગાના પુત્રના પત્ની હતા. આવા માતા મીરાબાઈ રાજરાણી હોવા છતાં એને શું માગ્યું મિત્રો તમે જુઓ, સંતના ચરણનો વાસ માગ્યો.
દેજો અમને સંત ચરણોમાં વાસ. તો મિત્રો, વાસ માગો તો સાચા સંત ચરણનો વાસ માગો, પણ સંત સાચા હોવા પડે, સંત સાચા હોવા પડે, ઢોંગ પાખંડ ન ચાલે. સત્યના માર્ગે ચાલતો શીલવંત, ઇન્દ્રિયાતીત, વિષય વાસના રહિત આવા સંત, એવા સંતનો સંગ કરવાની આ મીરાબાઈ કહે છે. તો સદગત શ્રી કેશુભાઈના મનની ઈશ્વર
મૈત્રી જાતો બેટા.
તમામ ઐષણાઓ, ઈચ્છાઓ, આશાઓ પૂર્ણ કરે. અંતે પરમ કૃપાળુ પરમ આત્મા તેમના આત્માને ચીર શાંતિ, સદગતિ, મુક્તિ, મોક્ષ પ્રદાન કરે તે જ આપણી સહુની પ્રાર્થના, અભ્યર્થના અસ્તુતે. સતગુરુ દેવાય નમો નમઃ.